એક બાજુ પોરબંદરની પોલીસ બુટલેગરો સામે કડક હાથે કાર્યવાહી કરતી હોવાનો દાવો કરે છે, તો બીજી બાજુ દેશી દારૂના બુંગિયા પકડવા માટે પણ સ્ટેટ મોનિટરિંગ સેલને ગાંધીનગરથી porbandar સુધી ધક્કા થતા હોવાનું સામે આવ્યું છે. સ્ટેટ મોનિટરિંગ સેલના હેડ કોન્સ્ટેબલ કિશોર સરમણભાઈ નંદાણીયા દ્વારા કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદ મુજબ તેઓ તથા એસએમસી ટીમ porbandar જિલ્લામાં પ્રોહિબિશન અને જુગાર અંગે પેટ્રોલિંગમાં હતા, ત્યારે બાતમી મળી હતી કે કસ્તુરબા ગાંધી રોડ ઉપર સ્ટેટ લાઇબ્રેરીની પાછળ રહેતો અનિલ ઉર્ફે અન્યો પરસોત્તમ તેના ઘરમાં દેશી દારૂનું વેચાણ કરે છે અને આ અન્યા નામના બુટલેગર સામે અગાઉ પણ પ્રોહિબિશનના અનેક ગુના નોંધાઈ ચૂક્યા છે. ત્યારે પોલીસે તાત્કાલિક પંચના બે માણસોને બોલાવીને અન્યાના ઘરે રેડ કરતા અન્યો તથા આદિત્યાણાનો રાજુ નામનો શખ્સ મળી આવ્યા હતા અને પૂછપરછ કરતા રાજુ તેને રિક્ષામાં દારૂ આપવા માટે આવ્યો હોવાનું સામે આવ્યું હતું. જેથી અન્યાના મકાનની ઝડતી લેતા 17 જેટલી દારૂની કોથળી મળી આવી હતી. રાજુની વધુ પૂછપરછ કરતા તે આદિત્યાણા બોરીચા પાટિયા પાસે રહેતો રાજુ પોલા મોરી હોવાનું અને રિક્ષા ડ્રાઇવિંગનો ધંધો કરતો હોવાનું જણાવ્યું હતું. આથી તેને સાથે રાખીને રિક્ષાની તલાશી લેતા પાછળના ભાગેથી કાળા રંગના પ્લાસ્ટિકના 10 ઝબલા મળી આવ્યા હતા અને એ દસે દસ ઝબલામાંથી દારૂની 10-10 કોથળી મળી કુલ 100 કોથળી દારૂની વધુ મળી આવી હતી. બંનેને કીર્તિ મંદિર પોલીસ સ્ટેશન ખાતે લાવીને 117 લીટર દેશી દારૂ, 5000 રૂપિયાનો મોબાઈલ, 50,000 રૂપિયાની રિક્ષા તેમજ રાજુના ખિસ્સામાંથી 940ની રોકડ અને અન્ય પાસેથી 800ની રોકડ સહિત કુલ રૂપિયા 64,080નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્યારે રાજુ પોલા મોરીની આગવી ઢબે પૂછપરછ કરતા તેને એવી કબૂલાત આપી હતી કે આદિત્યાણાના ભરત નગા ઉલવાએ આ દારૂ મોકલાવ્યો હતો. તેથી પોલીસે ભરત સામે પણ ગુનો નોંધીને શોધખોળ હાથ ધરી છે. રાજુએ એવી કબૂલાત આપી હતી કે પોતે ગામના ભરત નગા ઉલવાની પ્યાગો રિક્ષા દારૂની હેરાફેરી કરવા માટે ચલાવે છે અને ભરત રિક્ષામાં દારૂ ભરીને અનિલના ઘરે નાખવા માટે મોકલે છે, જેનો માસિક પગાર રૂપિયા 10,000 આપે છે. રિક્ષા પણ ભરતની છે તેવું જણાવતા પોલીસે ભરત સામે પણ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે કીર્તિ મંદિર પોલીસ મથકની હદમાં અનેક શખ્સો દેશી દારૂનો ધંધો કરે છે, જેમાં મહિલાઓનો પણ સમાવેશ છે. ત્યારે આ તમામ શખ્સો અંગે એસએમસીને વિસ્તૃત માહિતી પણ અપાઈ હોવાનું જાણવા મળે છે. Ashok Thanki, Gujarat news, Porbandar.